હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં થશો અને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં કે જે કોઈ એને મારી પાછળ જે રૂમ દેખાય છે ને, એ રૂમમાં ચોવીસ કલાક અમે રહેવાના છીએ. સો ચોવીસ કલાક તમને કેમ લાગે ચોવીસ કલાક રહેવા છે?
નહીં.
અમારી ફરતી બાજુ આપ જોઈ શકો છો ડુંગરા જ છે ફરતી બાજુ, જો બધા. ને અહીંયા હમણાં ને હમણાં છે ને સિંહ મુકાણેલા છે, એટલે એટલે બીક એટલી બધી લાગે છે ને.
हम मालूम है तेरे बाप को मत सिखा।
ઘરે તો મેં વાત કરીને તો મારા બાઈને બાધી બાધીને હું આવ્યો છું ત્યાં કે નહીં મારે જવું છે એટલે જવું જ છે ને. ઈવડા એ કહે છે એલા ભાઈ રહેવા દે ને, બીક લાગશે ને ખોટી, એકલા બે જણા છીએ, હું ને મારો કેમેરામેન બે જ છીએ. મેં કીધું નહીં તોય આપણે જવાનું થાય છે અને ચેલેન્જ કરવાની થાય છે. તો હાલો રૂમની કન્ડિશન તમને બતાવી દઉં. હાલો જો અહીંયા પંખો છે, અહીંયા ઝટકા મશીન ચાલુ છે, બીકય લાગે અહીંની પછી. જો ખુરશી બુરશી રૂમ હાવ બેકાર અવસ્થામાં છે ટૂંકમાં. અમારી પાસે એક ખાટલો છે, થોડા ગોદડા છે ને એવી વસ્તુ છે ને. આ બાજુ બધું સ્ટોર રૂમ જેવું છે, આ રૂમ નથી, આ તો સ્ટોર રૂમ કહેવાય. હાલો તો ચોવીસ કલાક આ રૂમમાં રહેવાનું છે, તમને કેમ લાગે આ રૂમમાં એમ ચોવીસ કલાક રહી શકશું?
નહીં.
કોમેન્ટ કરો જરાક ને. અમારો વિડીયો હવે સ્ટાર્ટ થાય છે ને અમારી ચેલેન્જ હવે શરૂ થઈ ગઈ છે. હવે ટાઈમ બતાવી દઉં તમને, સમય થયો છે અગિયાર ને ત્રણ, બતાય બરોબર. હા તો આપણી ચેલેન્જ હવે શરૂ થઈ જાય છે અને અગિયારથી ચોવીસ કલાક એટલે કાલને અગિયાર ને ત્રણે અમારી ચેલેન્જ પૂરી થાય. મિત્રો રૂમની હાલત તો તમે જોઈ છે ને, હું શું વસ્તુ છે ને હાલો બતાવી દે. લે પહેલાં કાચ દેખાણો તો એ હું કેવો લાગુ? એ સારો લાગુ છું ને? આમ જો કોમેન્ટ કરો, સારો લાગુ ને?
ક્યાં હવે હારો લાગે? કાંઈ હારો લાગતો ના.
એટલે હારો તો શું આમ જો હે હીરો લાગો, સાઉથનો હીરો હોય એવું લાગે ને.
તારી કરતા હું હારો લાગુ? કોમેન્ટમાં જોઈજે, મારી કોમેન્ટ વધારે આવશે તારી કરતા.
મિત્રો કોમેન્ટ કરો ફટાફટ, આ હારો લાગે કે હું? જો આ આવો
એટલે હું આમ જો ચશ્મા બસમાં આમ ટી શર્ટ બી શર્ટ.
ભાઈ ભાઈ હું નહીં હારો લાગતો એ, આમ જો એ હીરો લાગો ભાઈ ભાઈ. અને હાલો રૂમ બતાવું તમને. આપણે રૂમ એવી પસંદ કરીને આમ વાત જાવ જો યાર, કેમ કે બીજી રૂમ આપણને મળે નહીં એવી ક્યાંય.
બસ હવા નીકળ ગઈ.
અને આપણી પાસે વસ્તુ જો, વસ્તુ બતાવી દો તમને હું શું છે ને. બેગ ભર કે વસ્તુ લાયે હે આમ.
હેલો ભાઈ, શૂટિંગ ઉતારો જ લો તો. હાલો, એ ભાઈને આપી દઈએ ને વસ્તુ બતાવી દો તમને. પાટલી હા, હું લેવ લાવ્યા હે?
પાટલી રોટલી કરવા ભૂખ્યું રહેવા છે.
થાળી બજાતે રહો, આજ તો બજા નહીં વાલે હે. હાય ભાઈ, હા હા તો જો શર્ટ છે કે ગાભો બાભો હશે આ શર્ટ નો યાર, આ ફાટલું છે તો છેદ હો ગયા ઈસમે. તો આપણે છે ને ગાઈસ છે ને એક ટાઈમ પાસ કરવા માટે ચેસ ગેમ લાવ્યા છીએ. હું ને મારો કેમેરામેન બે છે ને ચેસમાં એક્સપર્ટ છીએ. કોણ જીતે ની જોઈજો તમે, બતાવશું લોગ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો એટલે બતાવી દો.
એ તો હું જ જીતું ને,
તમે ક્યાંથી જીતો? હમ જીતેંગે હમ.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
સાઈઝ છે, ઘરેથી સાઈઝ દઈ દીધી કે વાંધો નહીં લેતો જાને ભાઈ, અહીંથી જતો જાતું, મને ઘરેથી કાઢી મૂક્યો. ચશ્મા કેવો લાગુ? મસ્ત લાગુ ને?
પણ એને શું કરવા અહીંયા
ચશ્મા અહીં કાંક આમ જોવા થાય ને બધું મજા આવે, ચશ્મા પહેરેલા હોય ને તો જોવાય. આ તો સ્પ્રે લાગે, લાગ તને મારી દો લે. વાહ ભાઈ વાહ, જોરદાર છે ભાઈ.
સુગંધ તો આવી ને, શું જોરદાર.
સુગંધી વિડીયોમાં ન આવે. આ બોડી સ્પ્રે છે, બોડી સ્પ્રે. કાંઈ વાંધો નહીં, હાલો ને આ મેગી ને મેગી બનાવવાની છે આપણે. એટલે બટેટા શું લેવા લાવ્યો?
બટેટા વઘારવાના, ભૂંગળા બટેટા
મેગી બનાવવાની છે, બટેટા છે અને પૌવા છે, એવું બધું બનાવશું તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અહીંયા આપણા બળતણ ગોઠવાઈ ગયા છે, અહીંયા આપણું પાણી છે.
રહી જાય.
હા રે, ચેલેન્જ આપણે પૂરો કરવાનો છે ચોવીસ કલાકમાં. ઉતરું એલા, જો બતાવી દો.
હા, ઉતરી જા,
જો આ દાદરા છે ને, આ દાદરા નથી ઉતરવાના આપણે ને. એટલે જો આપણે સંપલ ને એવું બધું પીડ્યું છે ને, એક આ સાઈડ છે, આ દાદરા નથી ઉતરવાના. એ ઉતરી જાવ હેઠો.
ઉતરી જા ને તમ તાર, હું ચોવીસ કલાક પૂરી કરી નાખું.
હા રે, ચેલેન્જ ચેલેન્જ આપણે પૂરી કરવાની છે ભાઈ, જીતવાનું છે આપણે. કેમ કે ગઈ વખતે થમ્સઅપ વાળી ચેલેન્જ તમે જીત્યા હતા ને, આ ચેલેન્જ ભાઈને જીતવાની છે.
હા, મને ના લાગતું ચોવીસ કલાક તું રહે એમ.
ચોવીસ કલાક હું આવી જગ્યા હોય ભલામણ આપણે ચોવીસ દી રહી જઈએ. મિત્રો ફાઇનલી અમારી અમારી કલાક પૂરી થવા આવી ગઈ છે ને, કલાકથી બે જો અહીંયા બેઠા છીએ. ઘડીક ફોન ઘુમાડ્યો, કેટલું પચાસ ટકાનું તો આપણે નેટે પૂરું કરી નાખ્યું છે. અને કલાકથી બે અહીંયા બેઠા છીએ ને હવે હું કાંક આગળ વિચાર્યું શું કરવું ઈ. આમ તો મજા આવી ગઈ, કાં કલાક મજા આવી ગઈ.
મજા તો આવે ને.
હા, હજી આમ નામ શરૂ રાખે હમણાં તો મજા આવે. ચોવીસ કલાક કાઢવાની છે, આ તો હજી કલાક જ થઈ ગઈ. અને જાય કે આંગળી બાંગળી ન આવી જાય, નકર હાવ લેવા દેવા વગર આવી જાવ.
રૂમથી બહાર ને બહારથી અંદર ને ભાઈ ભાઈ આપણે ટાઈમ કાઢવાનો છે, ઘડી સુઈ જઈએ.
તો મિત્રો ઓલો શું કરે આપણે જોઈ
એ આ શું છે?
હા હું પણ આ ધંધા હાજરા એલા.
ઊંધું પહેરે જ્ઞાન શું કહેવાય એલા? હે તને ખબર?
એટલે આનું તો મને ના ખબર શું કહેવાય.
મિત્રો તમને ખબર છે આને શું કહેવાય? આમાં પહેરો ને છે આવું
મને ના ખબર આ શું છે.
છે હો ભાઈ. ભાઈ શું લખેલું કાંક છે, welcome girl. શું કહેવાય કોમેન્ટ કરજો, અમને જ ખબર નથી આ કેમ આવે ને કઈ રીતના આવે એ નથી ખબર. એમ છો છે બાર ને અઢાર એટલે અમારી કલાક પૂરી થઈ ગઈ છે. જો મિત્રો અમે નવરા નવરા છે ને બે કંટાળી ગયા છીએ ને એટલે અમે હવે અમારે છે ને શેષ રમવાની છે અને અમારો કેમેરો છે ને મૂકવાની આમ જો દેશી જુગાડ જો આવી રીતે કાંઈક જુગાડ કરેલો.
वाह क्या सीन है।
આ બે લાકડા ઠેરાઈ દીધા, પેલા તો ટેબલ મૂક્યું, એની માથે આ બોક્સ મૂકી દીધા, આ લાકડા ઠેરાઈ દીધેલા છે. અમારે અહીંયા શેષ રમવાની છે. યો ગયો ફોન, ફોન ગાયબ થઈ ગયો. દેશી જુગાડ ગયો આપણો. જો ફોન અહીંયા પડી ગયો છે. જુગાડ હાલ છે, હવે બીજો જુગાડ આવી રીતે કાંઈક કરવો પડશે. જો શું કરવી, ઈ જુગાડ તો આપણો ફેલ થઈ ગયો છે ને બીજો જુગાડ કર્યો છે. કેમ કે અહીંયા આપણી પાસે સ્ટોર રૂમ છે એટલે વસ્તુ ઘણી બધી મળી રહેશે. આમ જો હવે ટ્રાય મારવી, જો ભાઈ સક્સેસ જાય તો ઠીક છે. આ તો લગભગ સક્સેસ વયો જાય, કેમ લાગે? નહીં જાય.
बात तो सही है।
હાલો શેષ રમવી હોય તો જોઈ છે કોણ જીતે છે ને કોણ હારે છે. કોણ હારશે કેમ લાગે?
તો જ હારે ને.
દર વખતે હું તારું છું, જોયું કોણ હારે. હાલો સ્ટાર્ટ કરી દો. આપણે જીતતા હુઆ નજર આ રહે હૈ.
મિત્રો, હું હારવા જઈ રહ્યો છું. જો આ બે કુકા છે ને, આ એક મારું છે ને આ મારું છે, આ બાકી બધા એ ભાઈના છે.
કીધું તું ને મેં.
વાહ ભાઈ વાહ, વિનર વિનર થાય.
તો
હજી આપણે જીતવાનું છે. હાલો અંકો
મારે તો કયું
નાખ્યું નાખ્યું. હાલો છે તાર મેર, હારી ગયો હું.
હારી ગયો ને.
વાહ ભાઈ વાહ, ટેસ્ટ પૂરી થઈ ગઈ છે ને હારો હાર છે ને અમારે બીજી કલાક પૂરી થઈ ગઈ છે. હાલો તમને બધાના ટાઈમ બતાવી દઉં પેલા તો. તો એક ને પાંચ થઈ છે રેડી. આપણી બે કલાક પૂરી થઈ ગઈ છે. એક કલાક શેષમાં આવી ગઈ, એક કલાક ફોન ઘુમાડવામાં આવી ગઈ. હજી કેટલી બાકી કલાક?
હજી કેટલી ગઈ? કેટલી આપણી? ત્રણ કે બે?
બે કલાક ત્રણ ની. એ
તો તો હજી બાવીસ કલાક બાકી.
ઓહો, હજી બાવીસ કલાક બાકી છે. કાંઈ વાંધો નહીં, કાકનું કાક કર્યા રાખશું એટલે આપણી કલાક સડતી જાય.
એટલે શું કરે? એટલે ભૂખ ના લાગી હવે
ભૂખ તો લાગી છે ને યાર, બહુ ભૂખ લાગી ગઈ છે.
તો કંઈક તેલ મરસું ને એવું લાવ્યો તો બધું બતાડતો.
લાવ્યો ને લાવ્યો ને બધું લાવ્યો યાર, આપણી પાસે બધી સુવિધા છે. જો આ બાકસ આપણે બધું લઈને જ આવ્યા. એટલે હું પછી ઉપાધિ નહીં, ચોવીસ કલાક રહેવાનું છે આપણે.
તો હવે હું બનાવશું હું અત્યારે?
તને શું આવડે?
મને બધું આવડે.
મેગી લાવ્યા પેલા મેગી બનાવી નાખીએ અત્યારે.
હા તો મેગી બનાવી નાખી. હા
ભૂખ લાગી ગઈ છે ગજબ ને. હાલો તો મેગી બનાવી નાખી. તેલ ને એવું આમાં છે જે જોવે એટલું થઈ રહે.
અરે થયા તારે
મિત્રો આપણે શાંતિથી બેઠા છીએ અને ભાઈ જો બકાલું સુધારે છે. આપણે કઈ કામ કરવાનું થતું નથી.
કામ કેમ નથી કરવું? હાલે સાની મને સુધારવા માંડ ને એકલો એકલો ખાઈશું દહ નહીં કાંઈ.
હું કાંઈ નહીં સુધારું, એ બધું તારે જ કરવાનું છે, મારે કાંઈ નથી કરવાનું.
મારે જ બધું કરવાનું.
તને લાવ્યા હું લેવા રે?
લાવ્યા તો કાંઈ અહીંયા આવું કરવા લાવ્યા?
બધું ફાવે એ રસોઈયો છે.
રસોઈ મારા લગ્ન થઈ ગયેલા છે, પછી મારી વહુ જોહે વેડિયો તો પછી રંધાવશે બધું.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
તો રંધાવે તો ભાઈ એ તો સહન કરવું પડે. અહીંયા કરો, અહીંયા રાંધો, ત્યાં રાંધો, વાંધો હું તમને. તો મિત્રો ઓલમોસ્ટ અમારું બકાલું સુધરી ગયું છે ને, આમ જો એટલું આ થયું છે ને, અમારે હવે મેગી બનાવવાની છે ને. હાલો તો ઓલો શું કરે? એ ન્યા શું કરે? એટલે હેઠે ન હોય ગયો ને
એટલે ખાવું નહીં જોવે.
ખાવું તો જો, પણ તું આમ પગ જોતો તારા.
સોને પણ પગથિયે બોલી છે આપણે, હું ક્યાં પગથિયું ઉતર્યો?
હાચી વાત છે ભાઈ, હજી પગથિયું ઉતર્યો નથી ને. હાલો મેગી બનાવવાની છે, ફટાફટ મેગી બનાવી નાખીને ભૂખ બહુ લાગી છે એટલે ખાવું તો પડશે થોડુંક. સો ગાઈસ ફાઇનલી આપણી મેગી તૈયાર થઈ ગઈ છે. જો સો ગાઈસ ફાઇનલી મેગી ખાઈ લીધી છે ને, હવે આપણે આમ જો પાવર ઓફ મેગી શક્તિ આવી ગઈ છે ને, થોડાક દંડ મારી દેવી, કેમ કે આપણે હેઠીના જ બેહવી નહીં ક્યાંય.
हम मालूम है तेरे बाप को मत सिखा।
સારું પકડા હે, ગણજો કેટલા થાય. હાથે તો ભી પડી ગઈ યાર, મેગી હોપટ નીકળો. તો ફેમિલી ફાઇનલી મેગી મેગી ખાઈને છે ને હવે ઘડી સુઈ જવું છે, કેમ કે આમ થોડોક આરામ લઈ લેવી શરીરને તો સારું એમ. કાં શું કેવું?
સારું, તેને આરામ તો જોવો.
હા આરામ તો જો. હાલો હાલો તો ફટાફટ છે ને ઘડીક સુઈ જાય. આપણો ખાટલો તો અહીંયા રેડી જ છે. ગુડ નાઇટ બધાને, ઘડીક સુઈ જવાનું છે આપણે. રેડી? સો ગાઈઝ હું પાછો જાગી ગયો છું ને, આ તો હજી સૂતો છે. આમ જો મને પાછું હુવાનું મન થાય છે, કેમ કે ટાઈમ કાંઈ જાતો નથી યાર. પાછો હુઈ જવાનો ટાઈમ બતાવી દો કેટલા વાગ્યા એમ.
ત્રણ ને બાર થઈ છે. પાછી એક ઊંઘ ખેંચી લો, પાછું હુઈ જવું છે મારે. સો ગાઈસ, હું જાગી ગયા છે પાછાને. ટાઈમ જો, ટાઈમ થયો છે પાંચ ને છત્રીસ. બે કલાક હુઈ લીધું, બે કલાક. એટલે આપણે અહીંયા હુવા આવ્યા હતા, હુવા આવ્યો એવું લાગ્યું કે એટલે બે કલાક તો હુઈ લીધું છે. કાંઈ વાંધો નહીં, હાલો જે આપણે બે કલાક ઓછી થઈ. સો ગાઈસ, અમારી રૂમની દેખરેખ કરવાવાળા ભાઈ આવી ગયા છે ને અમારે છે ને હવે એક હિસકો બનાવવાનો છે અને એ હિસકો બનાવીને એટલે છે ને કેમેરો એ ભાઈને આપી દેવાનો છે, એને બનાવવાનો છે કેમેરામેન. જો આ ભાઈ આવે છે, આવો આવો. અરે એની જ રૂમે આપણે આવકારો દઈએ.
કેમ છો ફેમિલી, મજામાં?
ઓહો, મજામાં. હું યાર આ ચેલેન્જ કરીને કાંઈ જોરદાર, આમ તો ભી પડી ગઈ ને આમ મજા આવી ગઈ કા.
હા, પીસ તો પડે જ ને.
હા, ચોવીસ કલાક કાઢવાની, ચોવીસ કલાક. એને બધું કાંઈ કરી દીધું, ટોપી વોપી પહેરીને આવ્યો પણ તે શેક શું કરો એમ કઈ ના કઈ બગાડ્યું ના. અને આ તમારો રૂમ ન કહેવાય, આને સ્ટોર રૂમ કહેવાય. શું કહેવાય?
बात तो सही है। <laughs>
સ્ટોર રૂમ છે તો તમે અહીંયા આવ્યા કે નહીં? ફાઈવ સ્ટાર હોટલમાં જાવ ને, ગારા વિલોગ બનાવવા એ.
અને હાલો જો આપણે છે ને આ વસ્તુ પડી છે અહીંયા હિસકાઈની, આ બે હરિયાય છે ને આપણે હિંડોળો છે ને આને કમ્પ્લીટ કરવાનો છે. તો કેમેરો એ ભાઈને આપી દેવી, ભલે એ ભાઈ અહીંના માલિક હોય પણ આપણે કેમેરો એને દેવાનો છે ને કેમેરામેન બનાવવાનો છે. રેડી? હાલો પકડો. હાલો તો અમારે હિંડોળાનો સામાન લેતા આવી પહેલા.
દો મેરા દો તેરા.
દો મેરા ઓર દો તેરા.
તો મને આવડી ગયું કે નહીં?
હમ ઘરે બનાવતો લાગે.
હિંડોળા ફિટિંગ કરવામાં આલું કે નહીં?
તો એક કામ કરી, હિંડોળા ફિટિંગ કરવા જ રહી જાય અહીંયા.
જો તને આવડતું જ ના.
તમારે જરૂર છે હિંડોળા ફિટિંગ વાળાની,
હા, જરૂર જ છે.
તો આને એકને રાખી લો. આમ થાય ઘરે
એને રાખશું, તું કઈ વધવા દે એમ નથી. હા, બધું તે તોડી નાખ્યું.
ઘરે કાંઈ કામ કરતો ન હોય. ના ના સારું જ રાખ.
જો મને આવડે કે નહીં?
વાહ ભાઈ, કારીગરના દીકરો હો, કારીગરનો.
ઈ ઈ છોકરો પાસ કર્યો આપણે.
હા, એમ હું ફિટિંગ કરવા વયો ગયો ને તો ઘણા કમાઈ જાવ આમાં સમજી ગયો.
પાસ કર્યો ત્યાં પાણી પાવા રાખી લો ને. હાલો ઓલું મેન સામાન લેતા આવી.
હવે આમાં હિંચકા ખાવાના.
એમાં નહીં જ ઓલું નાખવાનું છે, એમના મિસકા ન ખવાય.
એટલે હા, કામ આમાં ટીંગાવાનું નહીં.
આમાં પાસ કર્યો, આ આને થોડુંક ઓછું છે, તમે સમજી જાય છો.
એટલે આ ફિટ કરીને પછી ખાવાના હિંચકા.
તો ગાઈસ ફાઇનલી આપણો હિસકો તૈયાર થઈ ગયો છે ને તારે ના હિસકા હિસકા નાખ ને ભાઈ, હિસકા નાખ ને.
હિસકાવાનું તો હિસકાઈ ક્યાંથી નાખે આમ બેહવા દે ભાઈ. જોઈ દો કેવો મસ્ત
હાલો તમારે હિસકો ખાવો હોય તો અમે તો જો લાલો મારો પારણીએ ઝૂલે.
લાલો મોટો છો, હવે લાલો નો કહેવાય.
તો લાલાને લગ્ન કરી દો ને, મોટો થયો તો
લગન લગન લાલો ક્યાં માને? લાલો માને તો થાય ને.
એમ નહીં કામ કરવા હોય તો કે હજી મારો છોકરો જવાન થઈ ગયો ને મોટો થઈ ગયો ને લગ્નની વાત આવે ને તો એમ કે હજી તું નાનો છો. વાહ ભાઈ વાહ. તો મિત્રો ઓલા ભાઈ આવ્યા છે ને અહીંયા જોવા, એ ભાઈ હવે જાય છે, રજા લેશે અહીંથી ને અમે બે જો અહીંયા હવે હુવાનો પ્લાન છે, ખાવાનું કાંઈ છે નહીં, કેમ કે એકને ભૂખ લાગી ને કાંઈ ભૂખ લાગી ભૂખ નથી લાગી, કેમ કે મેગી અમને ધરવી એટલા દીધેલા છે ને.
નહીં હો.
હવે એ ભાઈ જો જાય છે ને, હાલો ટાઈમ બતાવી દઉં, સાત ને તેર થઈ છે. સારું આવજો ત્યારે,
હાલો, રામ રામ.
લાઇટ લાઇટ બાઇટ લઈને આવ્યા.
હા, રહેવું તો રાખી જ પડે ને રાતે તો.
લે આ તો હજી હું તો જ લાગે ને, સમય જો અગિયાર ને બત્રીસ મિનિટ થઈ છે, સાડા અગિયાર થઈ ગયા છે ને આ હજી સૂતો છે. મને ઊંઘ આવતી નથી, બહુ ટ્રાય કરી પણ હું ઊંઘ જ નથી આવતી ને આ તો બપોરે સુઈ ગયો ને અત્યારે સુઈ ગયો. હાલો તો બહાર ઘડીક આંટો મારી, કેવું છે બહાર બધું. ઓહો ગજબનું અંધારું થઈ ગયું છે હો ભાઈ, અહીંયા તો બહુ ટાઢી લાગે છે ને. હાલો હું હુવાની ટ્રાય કરું, જો ઊંઘ આવે તો ઠીક છે. લાય ગોદરું જ લાય, હાલો ફટાફટ હુઈ જઈએ આપણે તો, ટાઈટ બહુ ગજબની છે ભાઈ.
તો મિત્રો અત્યારે હું જાગી ગયો છું ને આ તો હું તો છે કેટલા વાગ્યા જોઈ લેવી. હાલો ને જરાક ફોન ક્યાં હશે? તો જુઓ મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ત્રણ ને અગિયાર થઈ છે. તો છે ને આપણે આની હળી કેવી કાંઈક હાલત નહીં.
હે હે ચોવીસ કલાક વાળા,
હું છે હું છે હુવા દે ને.
ચોવીસ કલાકની ચેલેન્જ ક્યાં ગઈ?
ચેલેન્જ ગઈ તેલ લેવા, મને હુવા દે, ત્યારે બહુ ઊંઘ આવે છે.
તો તો કેવો ઊંઘે છે, ચોવીસ કલાકની ચેલેન્જ આમાં પૂરી કરવાની. તો મિત્રો ભલે આપણે ત્યાં અત્યારે સુઈ જઈએ અને હવે જગાય તારે જોયું જાય, જગાય તારે મળીએ. હાલ.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં થશો ને? તો છે ને અમારી જો ચોવીસ કલાકની ચેલેન્જ જે હતી ને એ અહીંયા પૂરી કરવાની થાય છે. કેમ કે છે ને અમારો મારો જે કેમેરામેન હતો ને એની તબિયત બહુ ખરાબ થઈ ગઈ છે, એટલે ચોવીસ કલાકની ચેલેન્જ અમારે અહીં પૂરી કરી નાખવાની છે.
बस हवा निकल गई।
ચેલેન્જ પૂરી થઈ નહીં, કેમ કે યાર એને બહુ તબિયત આમ નેક્સ્ટ લેવલની તબિયત ખરાબ થઈ ગઈ છે. તોય જો એક વખત એને પૂછી જોયું કે ચેલેન્જ પૂરી કર્યું છે ને ટાઈમ હજી ઘણો બાકી છે. હોય ચેલેન્જ પૂરી કરવી છે કે કેમ કરવું?
નહીં હો, તારે કરવા જ કરે,
તો વિડીયો તો ઉતારી દેજે.
હું નહીં ઉતારું હવે.
યાર એની તબિયત બહુ ખરાબ થઈ ગઈ છે, કેમ કે રાતે છે ને એક ક્યાં ઊંઘ જ ના આવી. કેટલા અગિયાર બાર વાગ્યા સુધી તો હું જાગ્યો હતો, આમ ઊંઘ જ ન આવી ટૂંકમાં. અહીંયા ઊંઘ આવે યાર, રૂમ તો જો પૂરી ના કરી ને તો
નહીં એલા.
બાપરે બહુ નેક્સ્ટ લેવલની તબિયત ખરાબ થઈ ગઈ છે ભાઈની. તો ચેલેન્જ અહીંયા પૂરી કરી છે, નેક્સ્ટ ચેલેન્જ છે ને એ આપણે પૂરી કરવાની થાય છે. આ ભલે અધૂરી મૂકી અને નેક્સ્ટ ચેલેન્જમાં મળીએ હવે પાછા. ને આ ચેલેન્જનો તો અહીંયા એન્ડ કરીએ છીએ. ચેલેન્જ તમને કેવી લાગી, ગમી હોય તો લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા નવી ચેનલમાં. Bye bye.